બની ગયા છે આપણો ફરાર. આપણે જ્યાં આથણાનું પાર્સલ આવી ગયું હતું એટલે આપણે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. બધાય ભાંડાણાને સીતારામને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને બધાયને ખુશ રાખે. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, એકદમ ખુશ રહો. ચેનલમાં નવા હોય તે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણી માંડવી ફોલાવી હતી ને તો એના ફાડા નીકળ્યા ને તે નીકળ્યા હતા ઘણાય. એટલે આપણે કરસનને ફાડા બહુ ભાવે વઘારેલ થઈ ગયા. આપણે વઘારવા આમાં આપણી બે કેરબા તેલના નીકળ્યા છે, બે ડબ્બા થાય ફાડિયામાંથી. ફાડા હે હારા, કારણ કે માંડવી બહુ મોટી હતી ને બી વધારે ફાડા થયા. એટલે બી માંડવી અવાર બહુ સારી હતી તે ફાડા સારા હતી, ખાવા હાર રાખી દીધા તે વાકડે આપણે આને તરવા. અહીંયા જો આપણે આ બીજ છે ને, એટલે સૂકી ભાજી બનાવી, બટેટા બાફવા મૂક્યા. આ ડબ આપણે કેરબા બે ભરાણા તેલના. બાકી આ એક કેરબો તો આપણે આગળનો પડ્યો જ હતો. અટાણે પાછા નવા બે ભરાઈ ગયા તેલના, લાખો વર હાલશે. એક ડબ્બો પણ આપણે દિવાળી ઉપર કઢાવ્યો તો તેલ એનો પડ્યો અને એક ઓલો કેરબો ભર્યો અને બે પાછા આ, એટલે વાંધો નહીં આવે, દિવાળી આવી જાય. બાકી જો સૂકી ભાજી ને કેળા એ બધો પ્રોગ્રામ છે આજે મહેમાન છે. તો આપણે સરસ બી વઘારાઈ ગયા છે, તરાઈ ગયા જો સુપર, અને બટેટા બફાઈ ગયા છે. મિત્રો, આપણે ફરાર બની ગયો છે, ચોખ્ખી ભાજી ને આ છે આપણા સિંગ ફાડા તરેલા. મસાલો આપણે આમાં નાખ્યો નથી હજી, કારણ કે મસાલો આપણે બધામાં નાખીએ ને તો હવાઈ જાય, એટલે પોસા પડી જાય. એટલે આપણે આમાં સ્વાદિષ્ટ મુજબ નાખ્યો મસાલો, જે જેટલો ફાવે એટલો. એટલે આમાં બિલકુલ મસાલો નાખ્યો નથી, ખાલી તેલમાં આપણે તળ્યા જ. તો ચાલો આપણે થાળી તૈયાર કરી લઈએ ફરારની. ને આ છે આપણે કેળા. કેળા છે બહુ મોટા ને જાડા એકદમ. બે કેળા માંડ આપણાથી ખૂટે, કારણ કે કેળા ઘણા બધા હે, 2 કિલો હે એટલે.
તો ચાલો નાસ્તો કરવા, ફરાર કરી લઈએ. ને મારે તો હે ને મને બીજું કાંઈ ના ભાવે, સેવડા ને એવું કંઈ ફરારી હોય એ વેફરે મને ના ભાવે. આપણું સ્પેશિયલ ફરાર છે જે આ બટેટાની સૂકી ભાજી ફેવરેટ છે આપણી. એમને એમ પણ બનાવીએ સૂકી ભાજી તો હાલતા. તો આપણે તેલ કઢાવવા મૂકી આવ્યા હતા ઘાણે, માંડવી ફોલાવી એના બે ફાડા હતા એના. તો જે આપણે આ એક કેરબો, એટલે કે મતલબ કે આમાં એક ડબ્બો હમે આખો ભરીએ તો વધારે થાય, પણ ત્યાંથી જ એટલું આવ્યું હોય. ને એક આ કેરબો, એક જા આપણે કેરબો આવ્યો કેન ને એક આ રીપર પાણીની, ને ઓલી જે પાછળ પડી ને એ તો આપણે આગળનું છે, એ છે ને આ છે તેલ. બાકી તો જો મિત્રો આપણે પવન ફૂલ હે, હમણાં રોજ એટલો પવન હોય, જોઈ શકો છો આપ ઝાડવા. નકરો પવન જ વાય હે, એટલે માંડવી વાવી એમાંય પણ ખેતર સુકાઈ જાય બધાયને, એટલે ઉગવામાં થોડીક તકલીફ થાય, કારણ કે આ ઉખડ વાય એટલે જમીન તરત ઉપાડેલી હે. આપણી વાવી હોય માથે એટલો તડકો પડે ને આવો પવન એટલે જમીન ઘાય ઘા સુકાઈ જાય, જમીનમાં ભેદ ન રહે એટલે ઉગવામાં થોડીક તકલીફ થાય. તો આપણે હમણાં જવું છે, હાલો ઘુમરો મારીએ ને જોઈએ, જોઈએ મુલાકાત કરીએ માંડવીને કેવી છે ને કામ હે. વાવી એને તો ઘણા દી થયા, ઉગી કે નહીં ઉગી મુલાકાત કરતા આવીએ ને ઘુમરો મારીએ ખેતરમાં. તો મિત્રો આ સાઈડ તો પાછળની સાઈડમાં તો આપણી હજી ઉગી નથી, કારણ કે આ મોડી વવાણે આગતરું પાછતરું હોય ને એટલે આ હવને સેલે વાવી ને આ આગલે દી વાવી હતી ને એને સેલે હાવ બસ પાછળના ભાગમાં આપણી વાવી ને હજી પાછળ લીલકા ને એ તો આપણી છે સયો. આ ખેતર આખું લીલકાઈ ગયું હે, પણ એ માંડવી નથી, એ બધો સયો છે. હવે આ સાઈડ આપણે જઈએ, આ બાજુની સાઈડ. આમાંય મિત્રો હજી તો ક્યાંય દેખાતી ને આપણી માંડવી. આમાં હજી ક્યાંય દેખાતી નથી. આ બાજુ જો અહીંયા એક છોડવો દેખાય છે, આ નાનો એવો એક નીકળ્યો છે, બાકી આમ ક્યાંય હારમાં દેખાતી.
આ બધું સૈયો છે, શિયાળી બાજુ સૈયો લીલકાઈ છે. જે આમાં દેખાય છે આવી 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 આવી. આ વસલો ભાગ છે. ઓલી સાઈડ નતો ગયો હજી. ને આમાં ઉગતી આવે. આ છે આપણી માંડવી મિત્રો. ને હજી આપણે આમ આગળ જવાનું છે. વાયરી દેખાય છે, ફરતી દેખાય છે, સારી દેખાય છે. હજી પહેલા દિવસનો વાવણો છે ને એ બાજુ આપણે જઈએ તો ખ્યાલ આવે, કારણ કે પહેલા દિવસનો વાવણો છે એ વહેલી ઉગે એટલે એમાં આપણે જોઈએ તો અનુભવ આવે થોડો. બાકી જો વાં સારી દેખાય છે ને અહીંયા પાછી નથી દેખાતી. અહીંયા છોડવો છે, આ પાછો અહીંયા નીકળે છે. કદાચ અહીંયા કૂટો હોય તો હોય. જો અહીંયા પણ આ સુકાઈ ગયો, નીકળી ન્યા ન્યા સુકાઈ ગયો છે, એટલે આનો હવે કઈ નક્કી થતું નથી. એ પાછી આના હજી આ છોડવાના જે આપણે બહાર નીકળે. એક અહીંયા હે લાગે, તો આપણે અહીંયા જોઈએ. હા, અહીંયા હે, કારણ કે આ પવન બહુ છે ને ઉફાળ વાયો એટલે માંડવી જ નીકળે શકતી ના. પછી તો અહીંયા બી ફૂલ હે. આપણે થોડાક દી થાય તો ખબર પડે. કાઢી ઉગે કે બી નાખ્યું એ પ્રમાણે ઉગે કે ન ઉગે. તો આજમાં તો કઈ છે નહીં. એક છોડવો આ હે તો એક છોડવો પાછો એ વાં હે, એટલે આ આમાં તો બખડ જતા થશે જ એવું દેખાય છે. હવે થોડાક દી થાય તો ખ્યાલ આવે. અને અહીંયા જ્યાં તળી પડ્યું ને ત્યાં કદાચ હાર હોય તો હોય. આ તો મગ હે, તો જ્યાં હાર હે ઘોડાને જ કાઢે હકતી ટૂંકમાં. આ ફરી ગારી હે, પણ આ બીજો ફુંગાઈ ગયો, કારણ કે આવો કાદુ ના ઢેફા હે એ અમુક અમુક આયરું ઢેફા આવે તો એ બધું ઢેફું તો એ ક્યાંથી ઉપાડે હકે છોડવો. છોડવામાં એટલી તાકાત ન હોય કે બધું ખેહવે બહાર નીકળે હકે. તો આ થોડાક ઢેફા કાઢી નાખીએ ને સા ખુલ્લો કરી નાખીએ. પણ આમાં તો જ્યાં બૂટા નીકળે જાય એટલે આણી આગળ કંઈ આપણે બોલાવવાનું થતું નથી. જ્યાં બૂટો નીકળે ગો ઢેફું ઉચકે. ચારવે ચારવે આપણે લઈએ તો થાય, નકર તો આ બૂટા આપણે ઉપાડી લઈએ, નીકળે હી પણ. જો મિત્રો, આ કેવું દેખાતું ને આપણે જા હર જ છે ઈ. પણ એમાં કાંક કાંક છોડવો દેખાય, બાકી કાંઈ દેખાતો નથી. મિત્રો, આ પેલા દીને આમાં હેડાની યાર દેખાય છે ઠાવકી હરિંગ. હરિંગ આપ જોઈ શકો છો. જો આમાં હરિંગ દેખાય છે ક્યાંક ક્યાંક દેખાય છે. તો એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ત્રણ આરી દેખાય છે ને પાછી ચોથી નથી દેખાતી. પછી અહીંયા બે, ત્રણ, ત્રણ આર્યું, અહીંયા બે દેખાય છે. અને જે આથણાનું પાર્સલ આવી ગયું હતું એટલે આપણે આ કાચની બરણીમાં ઠલવી લીધું. તો જે આપણે આથણા સરસ આપણે કરાવ્યા હતા તો કીધું હતું તે આપણે આવી ગયા. હા, મહેમાન આવ્યા હતા, લેતા આવ્યા, પાર્સલ પૂગે ગયું આપણે. હવે આમાં જા તેલ ગરમ કર્યું ને તે ઠરે ને એટલે નાખવાનું હે. બાકી તો આપણે આ પણ તૈયાર થઈ ગયા. હા, બટેટાને બફાઈ ગયા એટલે ઠરે એટલે ફોલવાના. હા.